મોટા અરે રે રજવાડ કોઈ દાડો આ મોટીમાં મેલડી દેવ દરબારમાં કોઈ દાડો એ વાતના વાયદા પૂરા ના કરું, પૂરા ના કરું. કે સેવકો મારી વાટો જોજો, સેવકો મારી વાટો જોજો, મારું આવામાં મોઢું વેલું થશે પણ જરૂર આ જગત જોવા ચડશે ને, જોવા ચડશે ને. કોકન કોકન વેલું આલે, કોકન મોઢું આલે, પણ આલવામાં કોઈ દાડો કચાશ નહીં મેલું સેવકો, કચાશ નહીં મેલું સેવકો. કે સેવકોનો ગોગો ન મેલડી શું એવા આગવા ઇતિહાસ ના બનાવો તો કે મારો સેવક ઊંઘ એ પેલા હું મેલડી ને ગોગો બારમણ નું બખ્તર પહેરી, હાથમાં ભમરિયા ભાલા લઈને, પગમાં ઝેણો ઝેણો જોદર પહેરી રરવા ના આવું તો મારું સુરેશ ભુવાની મેલડી ગોગાનું વેણ છે. કે રજવાડી મોજડી પહેરે, હાથમાં ધમણીયો ધોકો લઈને આ બાવનસી બજારમાં રવિ તારા માટે રરવા ના જવું તો, રરવા ના જવું તો. જે દાડ જે દાડ મરતા હોય ને તે દાડ કોડું ઝાલે ને દેરો કહેવાય. બાકી નવા મોડલની ઠારના ફોર્ચ્યુનર હોય ને ભડના દીકરા ગોઠવાઈ જાય ને ભાઈબંધ ના કહેવાય, ભાઈબંધ. કે સુરેશ ભુવાએ રવિ તારી ગરીબીમાં ભાઈબંધી કરી છે, પણ મારી મચેડીને ભડકાઈને તારી ગરીબીને દરિયાની બેટ ના મેલી આવું તો મારું વાલજીની મેલડીનું વેણ છે.
વિશ્વાસ.
આ ચૈતર ચૈતર પૂરો થઈ ગયો, પાછલા 15 ના દાડા છે કે આવતો ચૈતર આવશે રવિ, આ ચંદીહરના ગોલેલાલ પાઘડી પહેરાય એવી ખબર પડશે
મેલડી.
કે મારે જઈને ઘેર જવાની વેરા થઈ ગઈ, પણ આ પાઘડી હમી હોજની પહેરાઈ છે, પણ કહેવાનું બાકી રહી ગયું. મેલડી મેલડી મેં ફીકો લાલ પહેરાયો છે, પણ ઘૂંટી ઘૂંટીને તું લાલ કરી દેજે. અજયની પહેરાયેલી નથી, અજયની મેલડીની પાઘડી છે, પાઘડી વીકે કોઈના પહેરાઈ હોય જગમાં, આ રવિ સાધુ તન પેલી પહેરાઈ છે, પેલી પહેરાઈ છે. મારા મેલડીના તો આ ધાગો આવો તો કોઈને નહીં આલેલો, પાઘડી અજયની મેલડીની રવિ તન પહેરાઈ છે.
કે મારી ના મેલડીની ઓળખેણ થઈ જીવો કે તમે પહેરાઈને હેડ્યા, પણ આ પહેરાયેલી પાઘડીએ મેલડી બેઠી છે. મેલડી હેડ ન ઘેર, આ પાઘડીએ આ મેલડીને બેહવા દે છે, મેલડીને બેહવા દે છે. ગોડો તમે ઘેર જતા રહેશો, મેલડી આ પાઘડીએ રહી જશે, તમારે કાલ પાછું આવવું પડશે. કે હેન્ડ ને મારા વાલજીના ગોડિયા જોડ, કે હેન્ડ ને ભેડી હેન્ડ ને આ મોટીમાં મેલડીના પાઘડીના તાજે બેહવા દે ને. અરે રે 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 માં કોઈ દાડો ભૂલા ના પડવા દેતી. અરે રે માતાના ગોંડા ગેલા દીકરા છે, માં કોઈ દાડો ભૂલ થાય તો માફ કરજે. કે આ ભાઈબંધી પાઘડી પહેરાઈ છે, એ પાઘડીના રંગ કોઈ દાડો ઉતર નહીં ની હોડ રાખજે. અરે રે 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 મારી ઓ મેલડી ગોગાના જોડકાયા.